નમસ્તે મિત્રો, આજે આપણે બનાવીશું muthiya ઢોકળાને ભૂલાવી દે તેવો બટેટાનો જબરદસ્ત navo nasto. એકવાર તમે આ નાસ્તો ખાધા બાદ muthiya ખાવાનું ચોક્કસ ભૂલી જશો. તો વિડીયો ગમે તો લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો હવે બનાવીએ. એના માટે મેં અહીંયા બે બટેટા લીધા છે અને બટેટાને બાફી આ રીતે મેશ કરી લઈ લીધા છે. હવે આપણે તેમાં બીજી બધી સામગ્રીઓ એડ કરીશું. તો અડધો ટીસ્પૂન જીરું, અડધો ટીસ્પૂન લીલા મરચાં આદુની પેસ્ટ, અડધો ટીસ્પૂન લસણની પેસ્ટ, અડધો કપ મેથીના પાન. મેથી એડ કરવાથી આ નાસ્તો ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગશે, પણ જો તમને મેથી ન ભાવતી હોય તો એક ચોથાઈ કપ કોથમીર પણ એડ કરી શકો છો. હવે તેમાં એડ કરીશું એક કપ ચોખાનો લોટ, અડધો ટીસ્પૂન હળદર અને સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી બધી જ સામગ્રીઓને મિક્સ કરી ડો તૈયાર કરી લઈએ. આમાં આપણે પાણીનો ઉપયોગ નથી કરવાનો, પણ જો તમને પાણીની જરૂર લાગે તો થોડું પાણી એડ કરી શકો છો. બટેટામાં પાણીનું પ્રમાણ હોય જ છે, એનાથી જ આપણો લોટ બંધાઈ જશે. હવે તેમાં એડ કરીશું એક ટીસ્પૂન તેલ. તેલ એડ કરવાથી આ નાસ્તો એકદમ સોફ્ટ બનશે અને ખાવામાં ખૂબ જ સરસ લાગશે. તો ડો બનીને તૈયાર છે. હવે ડોમાંથી બે ભાગ કરી સિલિન્ડરનો જેવો આકાર હોય છે એવો આકાર આપી દઈએ, જેથી નાસ્તો ગોળ બનશે. તો અહીંયા મેં બે સિલિન્ડર શેપ તૈયાર કરી લીધા છે. હવે તેલથી ગ્રીસ કરેલી પ્લેટમાં મૂકી સ્ટીમ કરી લઈએ. હવે ઢાંકણ ઢાંકી પંદર મિનિટ મીડિયમ ફ્લેમ પર સ્ટીમ કરી લઈએ. તો પંદર મિનિટ જેવી થઈ ગઈ છે. હવે આપણે ચેક કરી લઈએ. તો તમે જોઈ શકો છો નાસ્તો ખૂબ જ સરસ રીતે સ્ટીમ થઈ ગયો છે. હવે નાસ્તાને ઠંડો કરી લઈએ. તો નાસ્તો ઠંડો થઈ ગયો છે. હવે તેને આ રીતે કટ કરી લઈએ. તો જે રીતે આપણે muthiyaને કટ કરીએ છીએ એ જ રીતે કટ કરી લઈએ. તો નાસ્તાને હલકો ઠંડો થયા બાદ જ કટ કરવાનો છે, નહીં તો તૂટશે. હવે આપણે નાસ્તાને વધુ સ્વાદિષ્ટ બનાવવા માટે તેને વઘારીશું. એના માટે એક પેનમાં લઈએ બે ટેબલ સ્પૂન તેલ. હવે તેલ ગરમ થાય એટલે અડધી ટીસ્પૂન રાઈ એડ કરી દઈએ અને હવે રાઈને ફૂટવા દઈએ. તો રાઈ ફૂટી ગઈ છે. હવે તેમાં એડ કરીશું એક ચપટી હિંગ, એક ટીસ્પૂન સફેદ તલ, થોડા મીઠા લીમડાના પાન અને હવે તરત જ કટ કરેલો નાસ્તો એડ કરી દઈએ. સફેદ તલ એડ કરવાથી આ નાસ્તો દેખાવમાં સારો લાગશે અને ટેસ્ટ પણ સરસ આવશે.
હવે આ રીતે ચલાવતા રહી નાસ્તાને બે મિનિટ તેલમાં થોડો ક્રિસ્પી કરી લઈએ. તો નાસ્તો તૈયાર થઈ ગયો છે. હવે તેને એક પ્લેટમાં કાઢી લઈએ. તો એકદમ હેલ્ધી અને ટેસ્ટી નાસ્તો બનીને તૈયાર છે. આ નાસ્તાને ગરમ ગરમ ચા સાથે સર્વ કરો, ખૂબ જ સ્વાદિષ્ટ લાગશે. તો તમને આ નાસ્તાની રેસીપી કેવી લાગી? જો રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક અને શેર કરજો.